ડીસા નગરપાલિકા દ્વારા લોકોની સુખાકારી માટે વિકાસના કાર્યોને વેગ આપવામાં આવી રહ્યો છે, ત્યારે આજે ડીસાના શુભમ પાર્ટી પ્લોટથી પાલનપુરને જોડતા માર્ગનું ડીસા નગરપાલિકા દ્વારા ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ ખાતમુહૂર્ત પ્રસંગે ગુજરાત વેરહાઉસિંગ કોર્પોરેશનના પૂર્વ ચેરમેન મગનલાલ માળી, બનાસકાંઠા જિલ્લા ભાજપના મહામંત્રી સંજયભાઈ બ્રહ્મભટ્ટ, રાજ્યસભાના પૂર્વ સાંસદ દિનેશભાઈ અનાવાડિયા, શહેર ભાજપ પ્રમુખ ડોક્ટર વર્ષાબેન પટેલ અને ડીસા નગરપાલિકાના પ્રમુખ નીતાબેન ઠક્કર ઉપસ્થિત રહ્યા હતા. શુભમ પાર્ટી પ્લોટથી પાલનપુર હાઈવેને જોડતા માર્ગની ખૂબ જ જરૂરિયાત હતી અને તેને ધ્યાને લઈ ડીસા નગરપાલિકા દ્વારા આ કાર્યની શરૂઆત કરવામાં આવી છે. આ માર્ગ સ્ટ્રીટ લાઇટ સાથેનો હોવાથી લોકોને અવરજવર કરવામાં ખૂબ જ સરળતા રહેશે.
આજ રોજ ડીસા નગરપાલિકા દ્વારા શુભમ પાર્ટી પ્લોટથી પાલનપુર હાઈવેને જોડતો જે રોડ બનાવવાનો હતો એનું આજે અમે ખાતમુહૂર્ત કર્યું છે. આ રોડ એટલો સરસ બનાવવાનો છે કે 12 મીટર પહોળો છે અને અંદાજિત લગભગ 1.5 કિલોમીટર લાંબુ થવાનું છે. એની વચ્ચે ડિવાઈડર સાથે અને વચ્ચે સ્ટ્રીટ લાઇટ પણ આવશે. એટલે આટલો સુંદર રોડ જ્યારે આ અહીંયા રહેતા રહીશોને મળવાનો છે, એના માટે રહીશો પણ આજે બહુ જ ખુશખુશાલ હતા. ઘણા સમયથી એમને સમસ્યા હતી, પણ એ સમસ્યાનું આજ રોજ નગરપાલિકા દ્વારા એનું ખૂબ જ સુખદ નિરાકરણ લાવવામાં આવ્યું છે અને આજે અમે એનું લોકાર્પણ કર્યું છે. ડીસા નગરપાલિકા હંમેશા વિકાસના લગતો કાર્યો કરી રહી છે. હમણાં જ અમે થોડા દિવસ પહેલાં ટાઉન હોલ, જે આખા ગુજરાતની અંદર ફર્સ્ટ નંબરનો બનવાનો છે, એનું પણ અમે ખાતમુહૂર્ત કર્યું છે. તો આવા અનેક કાર્યો જ્યારે ભારતીય જનતા પાર્ટી સત્તામાં હોય અને નગરપાલિકા જ્યારે ડીસામાં ભાજપની હોય ત્યારે આવા ઘણા બધા એવા વિકાસના કાર્યો અમે કરવાના છીએ.
આજે ડીસા નગરપાલિકા દ્વારા શુભમ પાર્ટી પ્લોટથી પાલનપુર હાઈવેને જોડતો ડામર રોડનું અંદાજે 3.5 કરોડના ખર્ચે બનનાર રોડનું ખાતમુહૂર્ત આ વિસ્તારના આગેવાનો અને અમારી પાર્ટીના આગેવાનો દ્વારા કરવામાં આવ્યું છે, જેના લીધે પાટણ હાઈવેથી પાલનપુર હાઈવેને નવી કનેક્ટિવિટી મળશે. આ વિસ્તારમાં કેટલીક સ્કૂલો પણ આવેલી છે. સ્કૂલના વિદ્યાર્થીઓને તેમજ આ વિસ્તારના રહીશોને આવવા જવામાં સરળતા રહેશે. આ વખતે ચોમાસાની સિઝન સારી રહી છે. વરસાદ વધારે આવેલો છે. વરસાદના કારણે શહેરના મુખ્ય માર્ગોને જે નુકસાન થયું છે તેના સમારકામનું નગરપાલિકા દ્વારા આગોતરું આયોજન કરવામાં આવેલ છે. ચોમાસું પૂરું થતાની જ સાથે, એટલે કે આવતીકાલથી શહેરના મુખ્ય માર્ગોનું સમારકામ ચાલુ થઈ જશે, જેના લીધે શહેરીજનોની સુવિધામાં વધારો થશે. ડીસા નગરપાલિકા શહેરના વિકાસ માટે સતત કાર્યરત છે. ધન્યવાદ, આભાર.